એવો મેં વિડીયો જોયો.
હા, એ તો બધું પતી ગયું ભાઈ.
પતી ગયું.
જયરાજનો વરઘોડો કઢાવવાનો હતો, જયરાજને આરોપી હતો, સાબિત થવાનો, એ થઈ ગયો, બધું પતી ગયું.
એવી વાત ના, પણ જયરાજે આપણા કોળી સમાજની દીકરીઓને કેટલીક નોકરી આપી હોય ભાઈ, એ હંધુય જોતા હો અમુક ટાઈમે.
ભાઈ, બધી વાત આજે ખરેખર આરોપી હોય એને આરોપી જ કહેવાય. અમે ક્યાં માયાભાઈ
અમે પણ કાંઈ એમ તમને ના પાડી, આરોપી છે જ તે, હાલો એ બરોબર.
હા.
પણ એનો વિષયમાં જે વરઘોડો ને એ તમે કયો છો, એવું હંધી વસ્તુ જયારે કઢાતી જ ના ને આપણે એને. જયરાજ આતા શું વસ્તુ છે એ તમને ખબર છે?
અરે ભાઈ, એ જે હોય
એ આપણો કોળી સમાજનો આગેવાન ગણો ને તો એ આગળ કહેવાય આપણા માટે, કેમ કે એને આપણા સમાજ માટે કર્યું છે એવું કામ.
આપણા સમાજને ભંગવી નાખ્યા ટાંગા, ત્યાં સુધી એવું કામ કર્યું હોય ને આપણા સમાજને.
એવી વાત જ ના, તમે મારી વાત સમજો. આપણા કોળી સમાજની બેનો દીકરીઓને અહીંયા ભગુડા કેટલીક નોકરીઓ મળી એ તમને કોઈ જોયું?
ભાઈ, મારે એ ન જોવાનું હોય.
બરાબર, પછી ઈ છે, પછી બોવડામાં જે કેમ્પ થાય છે, બરાબર, આખીનો ને એમાં કોળી સમાજનો એક દાદાને પૈસા કેટલા કઈ એ તમે જોયું?
એ તો ભાઈ એને જરૂર હોય એટલે આપે.
તો તમે એવી રીતે વિડીયો તમારે અપલોડ કરાતો જ ના ને, ગાળ્યું દેવાતી જ ના આપણે આતાને.
અરે ભાઈ, હજી દેવા હે, હજી દેવા હે.
હજી દેવા હે?
હા, જયરાજ ગુનેગાર હોય તો દેવાની જ હોય.
જયરાજ આતાને ગાળ્યું ન દેવાય મારો ભાઈ, એ આપણા કોળી સમાજ માટે કરે છે કામ.
ભાઈ, અમારે નથી જોતું એનું કામ, અમે મરી ગયા બધા આગેવાનો તે કરે.
તમે આંધે તો મારી ઘેરે લાખ રૂપિયા નાખી દઉં ને ભાઈ, એટલે બધા આગેવાન શું તો નાખી દઉં ને, મારું મકાન પડી ગયેલું છે, લ્યો.
હા, તો સરકારમાં રજૂઆત કરો.
બરાબર, અમારે એવી સરકારમાં દોડા દોડી કરીએ, સરકાર કઈ દેતી જ ના અમને. બરાબર, આ મકાન પડી ગયેલું છે, અમને જયરાજ આતા એ બનાવી દીધા મકાન, તો અમને જયરાજ આતા એ બનાવ્યા.
હા, પણ જયરાજ દાદાને તમે ઘરે જાઓ, અમે ના નથી પાડતા, એને તમારી ઘરે રાખો.
એને ઘેરે જ રાખશું, બરાબર, અમે અમારે ઘેરે જ રાખશું.
ઓલા મહુવામાં જયેશ ગુજરિયા મળ્યો હતો તે કાંઈ કીધું તમારો સમાજ?
આવી રીતના ફોન.
એમ નહીં, આપણો ભાવનગરમાં જે આપણો કોળી સમાજના દીકરાને મારી રાખ્યો ને આ સમાજ કેમ કોઈ આગેવાન ન થયું?
હે?
આપડા.
સમાજ હોય ને ભાઈ.
હા.
ત્યાં અમે સમાજના જ હતા ને.
ના, આપણો કોળી સમાજનો દીકરો ના ભાઈ.
તો ભાઈ, હું તમને કહું કે ભાઈ, મારે છે ને, મારે ભાઈ જે કાંઈ હોય ને હું તમને કહી દઉં ને, મારે જયરાજ આમાં વાંધો હતો એટલે મેં જયરાજ ગુનેગાર હતો તો એને ગાળું દીધી.
હા. વાંધો નહીં, વાંધો નહીં, સારું વાત તમે તમને
અને રેકોર્ડિંગ વાયરલ કરવું જ કરી દેજે, બરોબર?
હા, એ કરવું અમારે શું તમે અમારે ફોલોવર વધારવા જ ના ભાઈ.
હા, તો બાકી સીન સપાટા નાખવા ફોન કરવાનો જ.
સીન સપાટા તમારું રેકોર્ડિંગ બહાર પડે ને તાર કહીજો, બરાબર, મારા માને. રમેશભાઈ, તમને મળવું હોય તો કાં આવવાય ભાઈ?
હે?
મળવું હોય તો?
તમને મારે આમ મળીને બેહીને વાતચીત કરવી છે, કાં આવવાનું?
હું તમને રિંગ કરું તો પછી નિરાંતે. શેના માટે મળવું તમારે?
આપણે આ વિષય ઉપર વાત કરવી છે કે આવી રીતે કેમ એમ બીજા સમાજને કેમ આપણા સમાજ માટે આપણે કરીએ છીએ, બરોબર? તો તમે એમ કયો છો.
ભાઈ, મારે તમને અત્યારે હું પ્રસંગમાં આવું પછી નિરાંતે મને રિંગ કરો.
પ્રસંગમાં, તમે પ્રસંગમાં છો એમ હું પ્રસંગમાં છું ભાઈ.
હા, તો વાંધો નહીં ભાઈ, મારે તમને નથી મળવું, બરોબર? હા.
શા માટે ભાઈ? તમે ના સમાજમાં?
તમે આવી રીતે વાત કરો ભાઈ, શા માટે? મારે જયરાજના વખાણ મારે નથી સાંભળવા તમારા મોઢે. હાલો બસ.
કેમ વખાણ ના, વખાણ એના ના કરતો મોટભાઈ.
તો અમે તો કીધું ને, તમે કહીને માન્ય આપી દીધું ને મને લાખ રૂપિયા આપો ને તમે પૈસા હાટુ કરો છો આ બધું?
પૈસા હાટુ નહીં, તમે એમ કીધું કે ભાઈ અમે સમાજ હાટુ દોડીએ, તો તમે મારી માટે દોડશો ને?
તમને અન્યાય શું થયું એ મને કહો.
હે?
તમે કહો કે મકાન, તમે એમ કહો કે મારું મકાન બનાવી દે, તો મકાન ન કોઈ બનાવી દે. તમને કઈ ખોટું થયું હોય તો મને કહો.
ખોટું થયું હોય, ખોટું તો મારી હારવાર થયેલું જ છે, લ્યો.
હા, શું થયું મને કહો.
ખોટામાં તો હું તમને કહી દઉં ને, મારે પોતાને લ્યો અત્યારે પર્સનલ કોળી સમાજ હારવાર જ મેટર આપણે ચલો છે, લ્યો.
હા, શું છે બોલો, મને કહો.
આપડા કોળીનો દીકરો એક મને મારેલો છે, હવે એનું શું કરવાનું લ્યો?
કોણે માર્યો? એના આધાર પુરાવો હોય તો લાવો, એટલે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ન કરાવે, બીજું હોય, હાલો.
એવું?
હા.
તમે ભાઈ મને પર્સ કેમાં છો તમે અત્યારે?
મેરેજમાં છું, પછી તમને મળીએ.
વાંધો નહીં, મને ફોન કરો ને નવરા થઈને હો ભાઈ.